શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 10 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંપૂર્ણપણે થઈ રહેવું રામને અર્પણ. હવે સાંભળો મારા વચન, મનથી થઈએ રામાર્પણ. મારા સ્વજન એક રામ, એ ભાવ રાખી જવું રામને શરણ. અનન્ય થઈ રહેવું ભગવાન, જે કૃપાની મૂર્તિ સાક્ષાત. રામ હવે કરવું રહ્યું નહીં કંઈ જાણ, તારે આવ્યો હું અનન્ય શરણ. સુખ દુઃખના દાતા સત્ય નહીં બીજું હવે, ભાવપૂર્વક લઈએ જેમ, મનથી સુખ દુઃખ ભોગવીએ તેમ. હું મારાનો ઝઘડો જ્યાં જ્યાં લગી જાણ લગી જાણ ત્યાં લગી નહીં સમાધાન. સર્વસ્વી રહીએ રામને અર્પણ, એ જ ઉપાય દાખવે સાધુજન. રામને અર્પણ થવું કઈ રીત, માર્ગ તેનો કહેતા સજ્જન. વિના યત્ન રહેવું નહીં, ફળની આશા ધરવી નહીં, ભગવાનને ભૂલવા નહીં, કર્તવ્ય દ્રષ્ટિથી કરવા કર્મ. પ્રથમ રાખવું ઈશ્વરનું અધિષ્ઠાન, ત્યાંથી પ્રયત્ન કરવો ઉગમ.
અખંડ રાખવું અનુસંધાન, જેણે કર્મ સહજ જ રામાર્પણ. વૃત્તિ રાખવી અત્યંત શાંત, એ જ સંતનું મુખ્ય લક્ષણ જાણ. જે જે બનતું કાંઈ તે તે રામ ઈચ્છાથી બનતું ભાઈ. એ રીતથી કરવો સંસાર, પણ રહેવું સાથ સાથ ખબરદાર. ત્રાતા રામ જાણીને નિર્ભય કરવું આપણું ચિત્ત. મહદ ભાગ્યનો થયો ઉદય, આવ્યા ઘેર રામરાય. હવે બનીને રામના આપણ, સંસાર વ્યવહારનું કરીએ જતન. અન્યના ન જોવા દોષ, આપણ પાસ જ તેનું મૂળ. દેહ રહ્યો પરતંત્ર, મન ભગવંત પાસ સ્વતંત્ર. બંધાયું મનથી જો કોઈ, તેને લાગે હું પરતંત્ર. શરણ ગયા જે રામચરણ, હાનિ નહીં તેને કંઈ અન્ય અખંડ કરીએ નામસ્મરણ, નીતિધર્મ પ્રમાણે આચરણ. નાના મોટા સ્ત્રી કે બાળ, કોણેય ન છોડવા રઘુવીર. આવ્યો કાળ ઘણો કઠિન, થાતો બુદ્ધિ ભેદ ત્વરિત. હવે સંભાળીને સહુએ આપણ, વિના રામ નહીં જાય ક્ષણ. ચાલે તેમ જ ચાલતું જેમ, રાખે રામ તેમ રહીએ તેમ. મારા રામ જોડ્યા જાણ્યું જેણે કરવું, રહ્યું નહીં કોઈએ તેને. રાખે રામ જે સ્થિતિમાંય, માનીએ સમાધાન તે સ્થિતિમાંય. જે કંઈ કરવું રામને મન, કરશે રામ એવું તે એમ. સદા સર્વકાળ મારામાં વાસ, એ જ ધરવી હૃદયે આશ. જવું ન પડતું તેને ક્યાંય, ઘેર બેઠા મળતા રામ. જેને રામ પદ કમલનું ચિંતન, તેને નહીં યમનું બંધન. સંત તણી જો કરી સેવા, ભાગ્ય મોટું આવ્યા ઘર. એક પરમાત્મા વીણ ન કોનું શરણ, તે જ ખરેખર ધન્ય ધન્ય. સંત કહે તેમ જો વર્તન, તો જરૂર થાય કલ્યાણ. અખંડ રાખવું અનુસંધાન, જેણે કર્મ સહજ જ રામાર્પણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.